નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. 500 વર્ષ બાદ બની રહ્યા છે આ દુર્લભ યોગ, ત્રણ રાશિના જાતકો માટે શરૂ થશે અચ્છે દિન. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે આ સમયગાળો શુકનિયાળ રહેશે. આવકમાં જોરદાર વધારો જોવા રહ્યો છે. નોકરી કરી રહેલા લોકોને કોઈ મોટી જવાબદારી મળી શકે છે. બિઝનેસમાં નફો થઈ રહ્યો છે. ભાગ્યનો પૂરેપૂરો સાથ મળી રહ્યો છે. કોઈ મોટો ફાયદો થઈ રહ્યો છે. વાહન કે પ્રોપર્ટી ખરીદવાના યોગ બની રહ્યા છે. તમારી ઈચ્છા પૂરી થતાં તમારી ખુશીનો પાર નહીં રહે. અટકી પડેલા પૈસા પાછા મળી શકે છે. વૃષભ રાશિની વાત કરીએ તો વૃષભ રાશિના જાતકોને પણ આ સમયગાળામાં લાભ થઈ રહ્યો છે. આવકમાં વૃદ્ધિ થઈ રહી છે. આવકના નવા નવા સ્ત્રોત ઊભા થઈ રહ્યા છે. રોકાણથી લાભ થઈ રહ્યો છે. પરિવારમાં મનમેળ જોવા મળશે. વૈવાહિક જીવનમાં ખુશહાલી જોવા મળશે. અટકી પડેલા કામ પૂરા થઈ રહ્યા છે. વિદ્યાર્થીઓને પણ બૌદ્ધિક અને માનસિક શાંતિ મળી રહી છે. સિંહ રાશિની વાત કરીએ તો સિંહ રાશિના જાતકો માટે પણ આ પાંચ રાજયોગ પરિણામો લઈને આવી રહ્યા છે. કામની શૈલીમાં સુધારો જોવા મળશે. માન સન્માનમાં વૃદ્ધિ થશે અને એને કારણે તમારી લોકપ્રિયતામાં વધારો થઈ રહ્યો છે. બિઝનેસમાં એક્સપાન્શન માટે અમુક પૈસા ખર્ચ કરશો અને એનાથી ફાયદો થઈ રહ્યો છે. મહેનતનું પૂરેપૂરું ફળ મળી રહ્યું છે. કુંવારા લોકો માટે સારા સારા પ્રસ્તાવ આવી શકે છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.